નમસ્કાર મિત્રો, હું છું લક્ષ્મણ પાંભર, આપની સેવામાં હાજર. મિત્રો, અત્યારે આપણે રિલાયન્સ ટાઉનશીપ મોટી ખાવડી ખાતે ઓઇલ પાર્કમાં છીએ. અત્યારે તમે જોઈ શકો છો, જો હોળીની તૈયારી ચાલે છે. કમ્પ્લીટ હોળી ખડકાઈ ગઈ છે અને ભૂદેવો પૂજાની તૈયારી કરે છે. હમણાં થોડી વાર પછી હોળી પ્રગટાવવામાં આવશે, એટલે આપણે બધા દર્શન કરીશું. અને ઘણા ખરા દર્શનાર્થીઓ આવી પણ ગયા છે અને બીજા દર્શનાર્થીઓ આવી રહ્યા છે. હમણાં ધીરે ધીરે આખું ગ્રાઉન્ડ ભરાઈ જશે અને હોળી પ્રગટાયા પછી બધા દર્શનાર્થીઓ પ્રદક્ષિણા કરશે, પછી હોળી માતાના દર્શન કરશે. જો મિત્રો, તમે જોઈ શકો છો, કમ્પ્લીટ હોળી ખડકી દીધી છે અને ભૂદેવો પૂજાની તૈયારી કરે છે. પૂજા ચાલુ છે અત્યારે. હમણાં થોડી વાર પછી હોળી પ્રગટાવવામાં આવશે. ઘણા લોકો જો આવી ગયા છે અને બાકીના જો આવી રહ્યા છે. હમણાં થોડી વારમાં લગભગ બધા જ ભેગા થઈ જશે, ટાઉનશીપના બધા જ મેમ્બરો અહીંયા હોળી માતાના દર્શન કરવા માટે. મિત્રો, અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ 2025ની હોળી છે. જો મોટી સંખ્યામાં લોકો આવી ગયા છે અને બીજા આવવાનું ચાલુ જ છે લોકોનો. જે આ બધી હોળીમાં અર્પણ કરવાની સામગ્રી છે, આ શ્રીફળ ને પ્રસાદી ને એવું બધું નાના બાળકો માટે આયડા આવે ને જે ખાંડના, એ આયડાઓ છે. જય શ્રી કૃષ્ણ ભાઈ, તમે શેનું વેચાણ કરો છો અત્યારે?
જય શ્રી કૃષ્ણ. નારિયેલ કલર ને પિચકારી.
નારિયેલ કલર ને પિચકારી, બરાબર. અત્યારે આ હોળીની તૈયારી છે એટલે આ લોકો લેવા માટે આવે ને બધા નારિયેળ હોળીમાં હોમવા માટે. જો અહીંયા મિત્રો, હોળીમાં હોમવા માટે જ નારિયેળના ઢગલા પડેલા છે.
હોમવા માટે.
આ લોકો નારિયેળ વેચે છે. એટલે શું છે, કોઈ દુકાનેથી લાવતા ભૂલી ગયા હોય તો અહીંયા ગ્રાઉન્ડમાંથી લઈને હોળીને અર્પણ કરી શકે છે. બાળકો માટે અલગ અલગ પ્રકારના રમકડા છે. આ શ્રીફળ અને પાણીની બોટલો, પછી આ પેલા આયડા કહેવાય ને, ખાંડના આયડા, નાના બાળકોને ગળામાં પહેરાવે. પછી આ ધાણી, ચણા, ખજૂર, બધી જાતનો પ્રસાદ આ લોકો વેચે છે. અને અહીંયા પાછા રમકડાનો સ્ટોલ આવ્યો. આ કલર જાત જાતના રંગબેરંગી કલર છે. પછી આ પિચકારીઓ ને એવું બધું છે. આ શ્રીફળ, પાણીની બોટલો, ધાણી છે, ચણા છે, મમરા છે. આ બધી કલર, આ કલર છે ને ભાઈ, શું છે? ગુલાલ. આ ગુલાલના પેકેટ છે, અબીલ ગુલાલ ને એવા બધા પેકેટ છે બધા. આ લોકો જો આ ટેબલ ઉપર નાના નાના સ્ટોલ લઈને બેઠા છે. આ શ્રીફળો છે, કોઈ દુકાનેથી લાવતા ભૂલી ગયા હોય તો અહીંથી મળી જાય. આ બધા કલર જ છે, જો અબીલ ગુલાલ ને એવું બધું. આ ભગવાનના વાઘા.
આ પ્રસાદનો સ્ટોલ છે. હમણાં હોળી પ્રગટાવશે ને ત્યાર પછી જ્યાં અહીંયા પ્રસાદનું વિતરણ થશે. આ લોકો બધા પ્રસાદનું વિતરણ કરવા માટે ઊભા છે. હોળી પ્રગટાવ્યા પછી પ્રસાદનું વિતરણ થશે. ખજૂર છે, જ્યાં ખજૂર છે, આમાં ખજૂર ને ધાણી ને એવું બધું છે. આમાં પણ ખજૂર જ છે. બધી ઘણી જાતના પ્રસાદો છે. હમણાં હોળી પ્રગટાયા પછી પ્રસાદનું વિતરણ ચાલુ થશે. લોકો મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ ગયા છે. હજુ લોકોને આવવાનો પ્રવાહ ચાલુ જ છે. હમણાં થોડી વારમાં હોળી પ્રગટાવવામાં આવશે, એટલે ભૂદેવો પૂજા કરે જ છે.
नंद के द्वार मचे होरी, मचे होरी, बाबा नंद के द्वार।
नंद के द्वार मची होरी, मची होरी, बाबा नंद के द्वार।
नंद के द्वार मचे होरी, मचे होरी, बाबा नंद के द्वार।
वाह रे रसिया, वो प्यारे रसिया।
वाह रसिया, वो प्यारे रसिया।
वाह रे रसिया, वो प्यारे रसिया।
वाह रसिया, वो प्यारे रसिया।
वाह रे रसिया, वो प्यारे रसिया।
वाह रे रसिया, वो प्यारे रसिया।
वाह रे रसिया, मेरे मन बसिया।
प्यारा रे रसिया, मेरे मन बसिया।
वाह रे रसिया, मेरे मन बसिया।
वाह रे रसिया, मेरे मन बसिया।
रसिया, मेरे मन बसिया।
જો હોળી પ્રગટાવવાની તૈયારી છે. જો હોળી પ્રગટાવી હવે. જો અગ્નિ, હોળીમાં અગ્નિની આહુતિ આપી અને અગ્નિથી હોળીને પ્રગટાવી.
હોળી પ્રગટી ગઈ છે. હમણાં ધીરે ધીરે આગની જ્વાળાઓ આગળ વધશે અને સંપૂર્ણપણે હોળી પ્રજ્વલિત થઈ જશે. તો મિત્રો, હોળી સંપૂર્ણપણે પ્રજ્વલિત થઈ ચૂકી છે અને લોકો દર્શન કરી રહ્યા છે અને હમણાં થોડી વારમાં પ્રદક્ષિણા શરૂ થશે. અને લોકો જો ભાવથી બધા કેટલા આવી રહ્યા છે, મોટા ભાગના લોકો આવી ગયા છે અને હજુ પણ આવી રહ્યા છે. જો લોકો પ્રદક્ષિણા કરે છે. પ્રદક્ષિણા કરેલ પછી હોળીમાં શ્રીફળ હોમ છે અને હોળી માતાના દર્શન કરશે.
रे आ सांवरिया के संग, मैं कैसे होली खेलूं रे आ सांवरिया के संग। सांवरिया के संग रंग में, सांवरिया के संग, सांवरिया के संग रंग में, सांवरिया के संग। मैं कैसे, मैं कैसे, मैं कैसे होली खेलूंगी आ सांवरिया के संग।
मैं कैसे होली खेलूं रे सांवरिया के संग।
ओ कोरे कोरे कलश मंगाए, या में धोए रंग। कोरे कोरे कलश मंगाए,
इसमें धोए रंग।
कोरे कोरे कलश मंगाए, इसमें धोए रंग।
कोरे कोरे कलश मंगाए, उसमें घोरो रंग।
ले पिचकारी सन्मुख मारी,
पिचकारी सन्मुख मारी,
भर पिचकारी सन्मुख मारी,
भर पिचकारी सन्मुख मारी।
चोली हो गई तंग, कैसे होली खेलूंगी सांवरिया के संग।
मैं कैसे होली खेलूंगी या सांवरिया के संग।
सांवरिया के संग रंग में बावरिया के संग।
सांवरिया के संग ब्रिज में बावरिया के संग। ब्रिज में
कैसे हो, कैसे हो, कैसे होली खेलूंगी सांवरिया के संग।
ब्रिज में कैसे होली खेलूंगी या।
હોળીના દર્શન કરવા આવી? દર્શન કર્યા? કર્યા દર્શન? હા, તો વાંધો નહીં. શ્રીફળ હોયમું હોળીમાં?
હા, ગયા કેમ પપ્પા?
તાર પપ્પા ગયા છે.
रे आ सांवरिया के संग, मैं कैसे होली खेलूं रे आ सांवरिया के संग।